સુરતના સરથાણા વિસ્તારની લસકાણા રામાપીર મંદિર પાસેની ઘટના. લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગનું મોટું કૌભાંડ ઝડપાયું. અલગ અલગ ગેસની બોટલમાંથી રિફિલિંગ કરાઈ રહ્યું હતું. સરથાણા પોલીસે એક જાગૃત નાગરિક દ્વારા અપાતી બાતમીના આધારે કરી રેડ. પોતાના ઘરે પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગ કરતો હતો. પોલીસે અલગ અલગ કંપનીની 50થી વધુ LPG ગેસની બોટલ એકત્ર કરી. ગેસ રિફિલિંગ કરનાર પારસ ગુર્જરની ધરપકડ કરી અંદાજિત 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં રામાપીરના મંદિર પાસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. સુરત શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા ગુનાખોરીના ઇતિહાસમાં એક ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ઇલીગલી રીતે ગેસ રિફિલિંગ કરતું કૌભાંડ ઝડપાયું છે. પ્રાપ્ત વિગતો મુજબ, સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે. ત્યારે હજુ 2 દિવસ પહેલા કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પણ આવી જ રીતે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા વ્યક્તિ ઝડપાયા હતા. ત્યારે વધુ આજે એક કિસ્સો સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો છે અને જ્યારે હાલ 50થી 70 જેટલી ઘરેલું ગેસની બોટલો સાથે આરોપી ઝડપાયા હતા. વધુ કાર્યવાહી સરથાણા પોલીસ દ્વારા હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 11/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબનાઓને બાતમી હકીકત મળેલ કે તેઓના વિસ્તારના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામદેવનગરમાં રહેતા એક ઈસમ પારસમલ ગુર્જર, જે પોતાના રહેણાંક મકાનની અંદર ગેસના મોટા બોટલોમાંથી નાના બોટલોનું રિફિલિંગનું કામ કરતો હોય ને આ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય તે પ્રકારનું કૃત્ય કરતો હોય, સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી IPC કલમ 285 તથા આવશ્યક ચીજ વસ્તુ ધારા કલમ 3(7 મુજબ ગુનો રજીસ્ટર કરી ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલમાં આગળની તપાસ તજવીજ ચાલુ છે.